કે સાબરમતી નદીની જે સ્વચ્છતા થઈ રહી છે એમાં બહુ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 70,000થી વધારે લોકો જોડાયા છે. મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ એમાં જોડાઈ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહામહિમ દેવવ્રત આચાર્ય પણ પોતાની આખી ટીમ સાથે અને એમની સાથે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ પણ જોડાયા અને બીજા ઘણા બધા લોકો સ્વચ્છતા કરવા જોડાયા. અને દેવવ્રત આચાર્ય તો ખરેખર એક સેવક છે, સંયમ સેવક છે. ખાલી ફોટા પડાવવા માટે કે નાટકબાજી કરવા માટે એ ક્યારેય સ્વચ્છતામાં માનતા નથી. એમણે તો ખરેખર પોતે સ્વચ્છતા કરી. એ તો જ્યારે બીજા કોઈ એક રાજ્યના રાજ્યપાલ હતા ત્યારે એમનો જે કાફલો હોય, જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય ત્યારે, તો એ કાફલામાં એક સ્વચ્છતા માટેની પણ વાન રાખતા હતા અને જ્યાં જ્યાં કચરો દેખાય ત્યાં એ પોતે એને સ્વચ્છ કરતા હતા. તો અત્યારે મુદ્દો એટલો જ છે કે સાબરમતી નદી માટે અમદાવાદના લોકો એક ચોક્કસ પ્રકારનો પ્રેમ અને આદર ઊભો કરે. આપણને જો એના માટે સાચો પ્રેમ અને આદર હોય ને તો બીજું કશું જ કરવાની જરૂર નથી. આપણે એને દૂષિત ન કરીએ, એને પ્રદૂષિત ન કરીએ, આપણી એક પણ ચીજ વસ્તુ એમાં ન નાખીએ.